સરકાર કહે છે કે ભણશે ગુજરાત, શીખશે ગુજરાત, પણ આટલા ફી વધારા વચ્ચે કેમ ભણશે ગુજરાત? મહત્વનું છે કે રાજકોટ સ્થિત સૌરાષ્ટ્ર ઝોનની ફી નિયમન સમિતિના ચેરમેન પીજે અગ્રાવત દ્વારા ફેબ્રુઆરીમાં રાજીનામું આપી દેવામાં આવ્યું છે, જે બાદ છેલ્લા ત્રણ માસથી ચેરમેનની નિમણૂક ન થતા સૌરાષ્ટ્રની ફી નક્કી કરવાનું કામ અટકી પડ્યું છે અને તેને કારણે હવે જ્યાં સુધી ફી નક્કી નહીં થાય ત્યાં સુધી ખાનગી શાળાઓ પોતે ઈચ્છે તે ફી લઈ શકશે અને તેથી વિદ્યાર્થીઓ અને વાલીઓ વધુ ફી આપીને લૂંટાશે. સૌરાષ્ટ્રની પાંચ હજારમાંથી ચારસો ખાનગી સ્કૂલોનું ફી નિર્ધારણ અટકી પડ્યું છે અને બાલ મંદિરમાં પણ વિદ્યાર્થી દીઠ લાખ રૂપિયા ફી વસૂલાય છે. ધારાસભ્યોની આળસુ નીતિના કારણે વિદ્યાર્થી અને વાલીઓને લૂંટાવવું પડી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે એક મહિના બાદ સ્કૂલોમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થશે, ત્યારે તાત્કાલિક ફી નક્કી કરી અને સ્કૂલોને આદેશ આપવો જોઈએ. ત્રણ મહિના વીત્યા છતાં પણ ધારાસભ્યો દ્વારા એફઆરસીની નિમણૂક કરવામાં નથી આવી, પણ ધારાસભ્યોને વાહવાહી માટે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવાનો સમય છે, પરંતુ વાલીઓની સમસ્યાનો ઉકેલ લાવવાનો સમય નથી. ત્યારે શું કહે છે વાલીઓ, આવો જાણીએ.
આમાં જે પંદર ટકા વધારો અત્યારે નાખ્યો છે સરકારે, તો એમાં સામાન્ય પબ્લિકનો શું, મિડલ ક્લાસ જે વ્યક્તિ હોય છે એને ઘરનું કેમ પૂરું કરવું અને એમાંય પાછા છોકરાઓને ભણાવવાના અને છોકરાઓને ભણાવવામાં ફી આટલી વધતી જાય તો સામાન્ય પબ્લિક આમાં હેરાન થઈ જાય. અને ઘરનું બે એમ કે મહિના દિવસનું જે પગાર હોય એમાંથી એને કેવી રીતના ફી કાઢવી, કેવી રીતના ઘરનું કરિયાણું, શાકભાજી કઈ રીતે બધું મેનેજ કરવું એ તો એક મિડલ ક્લાસ વર્ગ જ જાણતો હોય. અને આમાં એક પંદર ટકા વધારો નાખે તો પછી આમાં અમારે શું સમજવાનું? સ્કૂલ સંચાલકોએ સમજવું જોઈએ, કારણ કે બધાને કંઈ એક જ બાળક નથી હોતું, બે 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 બાળકો હોય તો બે બાળકનું બધું ભણવાનું આ તે, પ્લસ અત્યારે તો બધી પ્રવૃત્તિ એટલી વધી ગઈ છે કે સ્કૂલ પ્રાઇવેટ સ્કૂલવાળા તો આ લઈ આવવાનું, ઓલું લઈ આવવાનું, એ બધું પણ એટલું વધી ગયું છે. દરેક પ્રવૃત્તિમાં સ્કૂલ ડ્રેસ અલગ અલગ હોય છે વાર વાઇઝ પ્રમાણે, તો એ બધું પછી કેવી રીતના અમારે લોકોએ મેનેજ કરવાનું? આમાં વાલીઓનું શું, કે વાલી શું કરે આમાં બિચારા, કે પગાર ઓછો હોય ને એમાંથી પાછું પૂરું કરવાનું ને એમાંય છોકરાઓને આ બધું પ્રોવાઈડ કરવાનું, અને જો ન કરીએ તો પણ છે સમય સાથે આપણે ચાલી ન શકીએ. એટલે આમાં અમારે તો બધી બાજુથી છે ને સેન્ડવિચ જેવું થાય છે.
દર વર્ષે આ રીતે સ્કૂલોવાળા વધારો કરે છે, એમાં નાના માણસોને શું કરવાનું? સરકાર પણ આમાં કાંઈ સહાયતા કરતી નથી, તો હવે આપણે આગળ શું કરવાનું? દર વર્ષે વધારે જાય છે સ્કૂલોવાળા આટલો વધારો, તો આમાં નાના માણસોને શું કરવાનું? દર વર્ષે આ લોકો વધારે જ જાય છે ફી, તો આમાં નાના માણસો બહુ આગળ છોકરાઓને ભણાવી નથી શકતા. છોકરાને ભણવું તો હોય છે પણ ભણાવી નથી શકતા, તો નાના માણસો માટે વિચારવું જોઈએ સ્કૂલોવાળાએ. જે લોકો પહોંચતાવાળા છે તે તો ફી ભરી શકે, પણ નાના માણસો માટે થોડું વિચારવું. મોંઘવારી બહુ છે આમાં, આ યુદ્ધને હિસાબે બધી વસ્તુના ભાવ વધારા થઈ ગયા છે, તો થોડું વિચારવું જોઈએ સંચાલકોએ.
તો શું આજ છે ભણશે ગુજરાતનું સપનું?